બાપુ બાપુ છે એ ધારાસભ્ય ન હોત ધારાસભ્ય છે સંસદ સભ્ય ન હોત સંસદ સભ્ય છે મંત્રી ન હોત મંત્રી છે એનો જે રૂતબો છે એમાં તો કઈ ખૂબતું નથી જુનાગઢના રાજુભાઈ સોલંકી એના ઘરેથી એકસો ને સોળ જેટલા સોળ ની વન વન સિક્સ એકસો જેટલા કોકના જમીન મકાનના લખાણ લખાણ નોટરીના દસ્તાવેજ નામે કરી લીધું હોય તે અમે તમારી ધાકથી આ બધા જ વિસ્તારોમાં નબળા હબળા જેટલા લોકો છે યા તો એની પ્રોપર્ટીસ પડાવી પાડો છો યા એની ખંડણીની જેમ પૈસા ઉઘરાવો છો યા તો વ્યાજે આપીને તમે હેરાન પરેશાન કરો છો એના જાહેરમાં કીધું કે આગામી પચીસ પચાસ વર્ષ સુધી ભૂલી જાજો તાલુકાના બધા માર્કેટિંગ યાર્ડો ને ચોરાસી ગામ બંધ રહેતા હોય તો એની તાકાત કેવી હોય આપણે સમજી શકીએ છીએ અડધી રાતના લોકો હોકારા છે એની જે સભાઓ ભરાય છે મેં સાંભળ્યું છે મને કોઈ હું તો ક્યારેય ગયો નથી બિલકુલ પણ મને ખબર છે સાંભળ્યું છે એ પ્રમાણે કે જયરાસિંહ બાપુનો દરબાર રાતના ભરાજ અઢારે વરણમાંથી ગમે તે લોકો આવી શકે એની પોતાની અરજી કરી શકે અને અરજીમાં ઓન ધ સ્પોટ ન્યાય બાપુનો ફોન જાય લાગતા વળગતા સામે તો સામે જે કોઈ હોય એને હાવ પરમ સત્ય હોય વાત કરવી પડે અને નાની અહીંયા સમાધાન કરવું પડે છેલ્લા ઘણા દિવસથી જે વિવાદની ચર્ચા છે તે વિવાદ એટલે ગણેશસિંહ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચેનો જે વિવાદ છે તે ભારે સંચડાયો છે તેની વચ્ચે પોલીસ દ્વારા જે રાજુ સોલંકી છે તેમના ઘરેથી એકસો સોળ જેટલી જે વસ્તુઓ છે તે મળી આવી છે જે શંકાસ્પદ વસ્તુ છે ત્યારે આવી છે વધુ વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે સર ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં સર છેલ્લા ઘણા દિવસથી જે વિવાદ છે તેની ભારે ચર્ચાઓ થઈ રહી છે તેની વચ્ચે હવે પોલીસ દ્વારા જે ગુસ્સી કોટ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે રાજુ સોલંકી સહિતના જે શખ્સો છે તેની સામે અને આ તમામ તપાસની વચ્ચે જે એકસો સોળ જેટલી જેની અત્યારે રાજુભાઈ સોલંકીના ઘરેથી જુનાગઢ ના રાજુભાઈ સોલંકી એના ઘરેથી એકસો ને સોળ જેટલા સોળ ની વન વન સિક્સ એકસો ને સોળ જેટલા શંકાસ્પદ દસ્તાવેજો મળી એટલે કે કોકના જમીન મકાનના લખાણ નોટરીના લખાણ કોક દસ્તાવેજ પોતાના નામે કરી લીધું હોય તે વગેરે વગેરે ટૂંકમાં અન્યની જમીનો મકાનો એ જે છે લખાવી લીધી જેને કહી શકાય એ ટાઈપના એને દસ્તાવેજો બધા જે તે તપાસ સમિતિને મળ્યા હવે ઈ મળ્યા એટલે જ્યારે રાજુભાઈ સોલંકીને ગોંડલના જયરાસિસિંહ બાપુના દીકરા ગણેશ સાથે ડખો થયો પછીથી ખંડણીખોર થયા એવું નતા રાજુભાઈ સોલંકી પછીથી ખંડણીખોર હોય કે પછીથી બુટલેગર હોય પછી માથા ભારે થયા કે પછી બધું એને શરૂ કર્યું એવું હતું જ નહીં પેલેથી હતું એની છાપ જુનાગઢના બચ્ચે બચ્ચાને પૂછી લો તો કેસે પણ એને શરણ હતું રાજકીય કોંગ્રેસના ભૂતકાળમાં કોંગ્રેસના એ કોર્પોરેટર હતા અને એના વિસ્તારમાં જ્યાં અત્યારે ગીતા કે નામની ટોકીજ છે ત્યાં આપણે પ્રદીપ ટોકીજ જુનાગઢ ની એ પ્રદીપ ટોકીજ વિસ્તારમાં ભાઈ રાજુભાઈ સોલંકી એનો પરિવાર રહે છે હવે એને પોતે આમ બીજા કે આપણે કહીએ નહીં રાજુભાઈ સોલંકી પોતે સભામાં એને કીધું પોતે જે એને ખબર હતી કે આ મેસેજ તો ત્યાં જવાનો એટલે પોતે એવી મોટી વાત કરો મોટ જ દાખવવા માટે છે કે હું પણ કઈ કમ નથી એટલે એને એમ કહી દીધું કે મારી ઉપર આટલા કેસ છે પછી પોલીસે હવે શું થયું કે પહેલા તો જયરાશી બાપુના દીકરાની ઉપર એસ્ટ્રોસિટી માની જે કલમ છે હેઠળ ત્યાં જેલમાં વયા ગયા પછી બાપુ ના ધર્મ પત્ની શ્રી છે એ ભારતીય જનતા પાર્ટીના છે ધારાસભ્ય છે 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 અને તો જ બાપુ આમ કયો બાપુ જ છે એ ધારાસભ્ય ન હોય તે સંસદ સભ્ય છે મંત્રી ન હોય તે મંત્રી છે એનો જે રૂતબો છે એમાં તો કઈ ખૂબતું નથી એટલે બાપુ એ પછી કોણ દાવ સુકામ ન લે જો અત્યારે રાજુભાઈ સોલંકી કે એના સમર્થકો એમ કેતા હોય કે આ પોલિટિકલી છે ને અમારી પર દાવ લીધો કાંઈ વાંધો પર દાવ શું કામ ન લે ભલા માણસ આ રાજકારણ છે ક્રિકેટમાં તમે જ બેટિંગ કરો અમે બોલીને જ કરે કે એવું હોય દરેકને દાવ તો આવે ને એમ હવે બાઈને દાવ આવ્યો તમારો દાવ એટલે કે રાજુભાઈ સોલંકીના પરિવારનો દાવ આવ્યો તો તમે લઈ લીધો ને આ પહેલી વખત બન્યું કે જયરાશિહ બાપુના દીકરાને ગણેશને જેલમાં જવું પડ્યું એ બન્યું હવે આનો દાવ આવ્યો કારણ કે તમારું પણ ચિત્ર ક્લિયર નહોતું એ ખબર હતી હવે એ કુંડાળા જે ભૂતકાળમાં કુંડા રાજકીય નહીં હોવાને કારણે રહેલા પડ્યા હતા અથવા તો એને નજર અંદાજ કરવામાં આવ્યા હતા એની સામે જોવામાં નતું આવ્યું અને થાબડ ભણાક્યો તો એ જે કરવામાં આવ્યા હતા એ હવે આખી સ્થિતિ પલટી ગઈ એટલે ત્યાં દરોડા પાડ્યા અને દરોડામાં એકસો સોળ જેટલા દસ્તાવેજો મળ્યા એ શું સૂચવે છે કે તમે તમે તમારી તમારી નહીં આ બધા જ નબળા હબળા જેટલા લોકો છે યા તો એની પ્રોપર્ટીઝ પડાવી પાડો છો યા એની ખંડણીની જેમ પૈસા ઉઘરાવો છો યા તો વ્યાજે આપીને એને તમે હેરાન પરેશાન કરો છો વગેરે વગેરે જે ગુડસી કોર્ટમાં જે બાકી જે મેઇન વાતો છે કે તમારે એ ગેંગ બનાવવી અને કમર્શિયલ રીતે એ ગેંગનો દુરુપયોગ કરવો અને સત્તાના દુરુપયોગની સાથે તમારે ખંડણી ઉઘરાવવી એ વસ્તુ જે છે એ આ ગુજસી કોર્ટમાં એટલી બધી ખતરનાક રીતે લાગુ પડે કે હવે એ સાબિત કરવા માટે આપણી કોર્ટમાં દસ્તાવેજો રજૂ કરશે તો જરૂરી નથી કે આ ભાઈ રાજુ સોલંકીને નજીકના ભવિષ્યમાં જેલમાંથી છુટકારો મળે બલકે હજી વધુ વિપદા આવે એટલે હવે આ દાવ એકબીજાની ઉપર લેવાઈ રહ્યો છે અને બેય પક્ષે એટલા જ દોષિત હોવાને કારણે છુટકા નહીં જેના હાથમાં એના મોમાં એવી વાત છે અત્યારે જયરાશી બાપુનો હાથ ઉપર છે અને તેઓ શ્રી જે છે ભાઈ સોલંકી બંધુ એની ઉપર અત્યારે આફત આ રીતે તૂટી પડી છે સર આપણે જે રીતે વાત કરીએ એક તરફ રાજુ સોલંકી છે તે હાલ જેલમાં છે બીજી તરફ ગણેશસિંહ જાડેજા સહિતના લોકો પણ જેલમાં છે પરંતુ હવે ગણેશસિંહ જાડેજા જેલમાંથી છૂટી રહ્યા છે તેને લઈને ગોંડલ વિસ્તારમાં એની છૂટવાને લઈને તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે સ્વાગતની આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો હવે એ અદાલતનો નિર્ણય છે પણ એની ગંધ જેમ કે આવી ગઈ હોય અમુક લોકોને જેમ કે હમણાં જિલ્લા પંચાયતના પ્રમુખ કે શું કહેવાય અલ્પેશ અલ્પેશભાઈ એણે જ પાછું જાહેરમાં કીધું છે કે એકાદ બે દીમાં હવે આવી જાય અને એમાં કંઈ છુપાવવા જેવું છે નહીં ભાઈ કોણ ગોઠવા ન કરે મને તમે કહો અત્યારે ભાઈ સોલંકી એ પણ જે ગોંડલમાં સભા કરી હતી તો શું તમે એમ માનો છો કે સ્વયંભૂ પ્રેગ્યા ને એની સામે એણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડસરના પ્રપૌત્ર એને બોલાવ્યા ભીતરમાં કોંગ્રેસ હતું ત્યારે લાવ થયું ને એની ભીતરમાં કોણ હતું આખું રાજકોટ ને આખી સૌરાષ્ટ્ર જાણે છે તો એ બધાનો તમે જેમ સાથ લઈને તમે તમારી રીતે ખેલ નાખી લીધો તો આ ન કરે એવું બને કોઈ દરેક છે પોતાના છોકરાને છોડાવવા માટે હવ વ્યવસ્થા કરતા હોય એટલે એમાં એ અપરાધ નથી કે કોશિશ કરે છે એને ન્યાયિક રીતે બરાબર ન હોય અને અદાલત થી માંડીને કાનૂન કરી હોય તો એ મુદ્દો ચર્ચાનો બને બાકી કોઈ પણ પિતા હોય એના દીકરાને છોડવા માટે કોશિશ કરવાના એક બીજી વાત પણ એમાં સામે આવી છે કે ભાઈ ગણેશ જાડેજા છે તેને ગોંડલના ભાવી ધારાસભ્ય તરીકે જોવામાં આવી રહ્યા છે જિલ્લા પ્રમુખે પણ એ રીતનું નિવેદન કર્યું હતું ભાઈ ભવિષ્યના ધારાસભ્ય છે તે ગણેશ જાડેજા છે અને આ વિસ્તારમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી છે ભાઈ ભવિષ્યના ધારાસભ્ય છે આ અંગે તમે શું કહેશો એક તો અનિલસિંહ બાપુએ એના દીકરાને લોન્ચ કર્યા અને જયરાસી બાપુનું તો ઉત્તરાધિકારી જ છે સ્વાભાવિક જ છે ને એણે તો જાહેરમાં ગોંડલ આપણે રીબડામાં સભા કરી હતી ચૂંટણી પહેલાં ત્યારે એણે કીધું જ હતું કે ભાઈ તમે જે કોઈ પણ ના ન આપ્યું આપણે સમજીએ કોને કહેતા હોય કે ભાઈ જે કોઈને એવા ગલગલિયા થતા હોય કે એવું એવા ખ્વાબમાં રાખતા હોય કે મારા દીકરાને અહીંયા તમે લખી રાખજો ગોંડલમાં મારા દીકરા ગણેશને ટિકિટ મળશે આગામી પચીસ પચાસ વર્ષ સુધી કોઈએ કાંઈ જોવું નહીં એવું પોતે છાતી ઠોકીને કીધું હવે આવો તો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે કહીએ કેમ નથી કે હવે કોને ટિકિટ આપીને કોને નહીં પણ તમે કલ્પના કરો આ લોકોની ધાક સાક કે દબદબો કે રૂતબો કે જે ગણો તે એ કેવું હશે એને એના જાહેરમાં કીધું કે આગામી પચાસ પચીસ પચાસ વર્ષ સુધી ભૂલી જાજો કે અમારા છોકરા સિવાય કોઈને ટિકિટ મળે એટલે એ સાચી વાત છે કે ગણેશને એણે પોલિટિકલી ગણેશભાઈને પોલિટિકલી લોન્ચ કરવાની તૈયારીમાં છે નહીં લોન્ચ કર્યા જ છે એમ કે તો ચાલે એની કલ્પના પણ એવી હતી કે નજીકના ભવિષ્યમાં એને અનેકો કાર્યક્રમ કરી હોત કારણ કે ભગવાન દયા છે આ પર પૈસાની બાજુ પણ આ એક જે પહેલો અકસ્માત જે નડ્યો એ એક્સિડન્ટને કારણે પોલિટિકલી એક્સિડન્ટને કારણે કહું છું એને ઘણો બ્રેક લાગે આ કંઈ ગુનો કરવો અથવા તો થઈ જવો એ કોઈ એવો અપરાધ નથી કે આ જગતમાં આ ભાઈ પહેલાં હોય પોલિટિકલી દ્રષ્ટિએ જો આ તો મેં તમને સામાજિક અંગલથી થી કીધું તમને મને પણ રાજકારણમાં તો આવે માથા જેમ વધુ વધુ તરીકે ટીપા તો ઘડો વધુ મજબૂત ને કાઠાળો બને ઠંડક આપે એમ પોલિટિક્સમાં તો આવા લોકો જે હોય જેની ઉપર વધુ કેસ કબડા માની લો થતા હોય તો એની તો રૂતબો ઓર વધે હવે તમે વિચાર કરો કે આના જ ફેવરમાં ગણેશના ફેવરમાં જ ગોંડલ આખા તાલુકાના બધા માર્કેટિંગ યાર્ડો ને ચોરાસી ગામ બંધ રહેતા હોય તો એની તાકાત કેવી હોય આપણે સમજી શકીએ છીએ અને એ તાકાત માત્ર ને માત્ર ખોફથી હોય નહીં એમાં અનેકો પ્રકાર હોય અડધી રાતના આ લોકો હોકારા છે એની જે સભાઓ ભરાય છે મેં સાંભળ્યું છે મને કોઈ હું તો ક્યારેય ગયો નથી બિલકુલ પણ મને ખબર છે સાંભળ્યું છે એ પ્રમાણે કે જયરાસિંહ બાપુનો દરબાર રાતના ભરા છે જે રીતે પોરબંદરમાં શરમણ મુંજાનો ભરા લોકોને અર્ધી માહિતી જાણીને બધા એને જુદા એંગલથી જોવા મંડે શરમણ મુંજાનો દરબાર ભરાતો તો એ તો ન્યાયિક ની પરમ ચેષ્ટા હતી ત્યાં ગરીબ ગુરબાની જે ન્યાય મળે એ જગતની કોઈ અદાલતનો ન મળે એવો ન્યાય મળતો હતો અને મેં સાંભળ્યા પ્રમાણે જયરાસી બાપુ પણ એમાંના એક છે કારણ કે એ માફિયા એટલે ઉત્તર પ્રદેશ જેવા માં આપ્યો તો છે નહીં એ તો સામાજિક રીતે એને ધાક ધમકી દુનિયામાં બધી પ્રકારના લોકો હોય ને કોઈ સજ્જન હોય તો આવી રીતે માટે તાકાત બનવું પડે એ જુદી ઘટના છે પણ એના દરબારમાં કોઈ વરણમાંથી ગમે તે લોકો આવી શકે એની યાદ પોતાની અરજી કરી શકે અને અરજીમાં ઓન ધ સ્પોટ ન્યાય બાપુનો ફોન જાય લાગતા વળગતા સામે તો સામે જે કોઈ હોય એને હાવ પરમ સત્ય હોય વાત કરવી પડે અને જ્ઞાન સમાધાન કરવું પડે તો ગણેશને લોન્ચ કરવા પાછળ મેં કીધું લોન્ચ તો કર્યો જ છે પણ અત્યારે એની ધાક અને શાક તમે જુઓ ઓર વધી આ ઘટનાક્રમથી ઘટી નથી એમ કહું છું પોલિટિકલી તો વધી છે એટલે હવે એને શું થાય છે તમને જ્યારે પહેલી વખત આવો વપરા થાય ને તો તમે થોડાક સંકોચાઓ બી ખરા તમને એમ લાગે કે જેમ ઉદ્ધવ ઠાકરેને તમે જુઓ લોન્ચ થયા બરાબર અપરિપક્વથી લોન્ચ થાય તો ઉદ્ધવ ઠાકરે થાય અને પરિપક્વ થાય તો રાજ ઠાકરે થાય આ રાજ ઠાકરેની જેમ લોન્ચ થયા છે એટલે અત્યારેનો ઘોડો વિનમાં છે સર આપણે જોયું છે કે કોઈ પણ ચૂંટણી હોય ગોંડલની એક નાની ચૂંટણી હોય તો પણ ભારે ચર્ચા થતી હોય છે એ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો સર પેલી જે જાણીતી પંક્તિ છે કે મહોબત મે તુમે સરકાર કહેતે હે મહોબત મે તુમે સરકાર કહેતે હૈ વરના હમ નિગાહે ડાલ દે જીસ પર વહી સરકાર હો જાય અન્યથા અન્ય તો અમે જેની ઉપર નજર નાખીએ ને એ જ સરકાર બની જાય પણ ભાઈ એમનેમ નથી મફતમાં મળતા એના મોલ ક્યાં પડતા સંતો માટે તો પણ આવા લોકો સુરાને પણ નથી મોલ મફતમાં મળતા એમનેમ કંઈ ટકતું નથી સાહેબ તરવારની ધારે બધું નથી ટકતું કંઈક મરદની મુછાળની આના ધારે એમાંય ટકતું હોય છે કે તમે અડધી રાતના હોકારા બનો છો ત્યારે સમાજ તમારી પર મરવા તૂટવી પડતા હોય છે જો આમાં એવું છે પ્લાસ્ટિક ના હોય ને તમે એને તમે કઈ ઓલા સોગઠી ઓલા જે શ્રીફળ હોય લીલા હોય ને એ વધે રહી જાય બાકી કોરે કોરે સોગઠિયા એ તો મોતી મઢીને એને કંઈક હણગારવામાં આવે એ બીજે કંઈ ખપ ન લાગે આ બધા લીલા નાળિયેર છે કે એની ભીતર પાણી છે અને એટલે એ ખખડે છે તો એ જે છે એ દુનિયા ગમે તે એંગલ થી માને છે બે પોતપોતાના રૂતબાથી ચાલી રહ્યા છે અને ન્યા રાજકારણનું મેં કીધું ને આપણી જેને લોકશાહીનું રાજકારણ કહીએ છીએ એની જ્યાં અંત આવે છે સરહદનો ત્યાંથી આ ગોંડલ તીમાની રીબડા શરૂઆત થાય છે અને એ લોકો આગામી સમયમાં પણ આ જ તમે એકાદ દસકા સુધી તો મિનિમમ તમે જોવા જ મળી શકે એમ છે